તો કોંગ્રેસની ખામ થિયરી પર ભાજપ પ્રદેશ પ્રમુખના પ્રહાર. જ્ઞાતિગત વડાઓ વાડાઓ ઊભા કરીને કોંગ્રેસે ખામ થિયરી અપનાવી હતી. ખામ થિયરીના કારણે ખોટી રીતે સત્તા હાંસલ પણ કરી. પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના સમયનો તેમણે ઉલ્લેખ કર્યો. બહુમતી છતાં તેમના મુખ્યમંત્રીએ રાજીનામું આપવું પડ્યું હતું.
બીજું, તમારા મનમાં ગરીબ પ્રત્યે જે અલગ અલગ લોકો સેક્ટરના લોકો છે એમની જે જરૂરિયાત છે એમના પ્રત્યે જો સહાનુભૂતિ ના હોય, તમને જો એની સુખ ચડતી હોય તો રાજકારણમાં નહીં આવવું જોઈએ. તમે તમારી જાતને એમાં કસો કે તમને ખરેખર લોકો માટે સહાનુભૂતિ છે કે તમને લાગે છે કે અહીંયા નેમ છે, ફેમ છે એટલે આપણે રાજકારણમાં ચાલ્યા જઈએ, આપણે તો ચૂંટાઈ જઈશું, મને તો પૈસાનો વાંધો નથી, મને તો મારા વારસામાં રાજકારણ મળ્યું છે, પણ એક તો જ્ઞાતિના આધાર પર મને ટિકિટ મળી જશે. આ બધા વહેમમાં કે એવી બધી કલ્પના સાથે રાજકારણમાં નહીં આવવું જોઈએ.